નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે આ કયા પ્રકારનું ઇન્સ્યુલેટર છે? A pin type insulator, B shackle type insulator, C suspension type insulator, D strain type insulator. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી સસ્પેન્શન ટાઈપ ઇન્સ્યુલેટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટર ક્યાં સૌથી વધુ ઉપયોગમાં લેવાય છે? એ ડિસ્ટ્રીબ્યુશન લાઇનમાં, બી ટ્રાન્સમિશન લાઇનમાં, સી ડોમેસ્ટિક સર્કિટમાં, ડી ઇન્ડસ્ટ્રીયલ ઇન્સ્ટોલેશનમાં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી ટ્રાન્સમિશન લાઇનમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટર તૂટવાથી મુખ્ય જોખમ શું છે? એ લાઇન વોલ્ટેજ વધે છે, બી લાઇન જમીન પર પડી શકે છે, સી ફોલ્ટ કરંટ ઘટે છે, ડી કોઈ અસર નહીં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી લાઇન જમીન પર પડી શકે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટરનો લોડ કઈ રીતે વહેંચાય છે? એ સમાન રીતે દરેક ડિસ્ક પર, બી ઉપરના ડિસ્ક પર વધારે, સી નીચેના ડિસ્ક પર વધારે, ડી મધ્યના ડિસ્ક પર વધારે. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી નીચેના ડિસ્ક પર વધારે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટર કઈ પ્રકારની વિફળતા માટે વધુ સંવેદનશીલ છે? A mechanical failure, B electrical breakdown, C thermal failure, D કોઈ નહીં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી ઇલેક્ટ્રિકલ બ્રેકડાઉન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટરનો ભાગ જે લાઇન વાયર પકડે છે તે શું કહેવાય? A clamp, B cross arm, C eyeball, D string. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ ક્લેમ્પ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટર કેવી રીતે ચકાસવામાં આવે છે? A visual inspection, B high voltage test, C mechanical strength test, D બધું જ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી બધું જ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટર કેટલા વોલ્ટ સુધીના માટે વપરાય છે? એ એક કેવી, બી તેત્રીસ કેવી સુધી, સી છાસઠ કેવીથી વધુ, ડી માત્ર ઇલેવન કેવી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી છાસઠ કેવીથી વધુ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટર કયા માટે યોગ્ય નથી? A high voltage, B heavy load, C low voltage line, D લાંબી લાઇન. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી લો વોલ્ટેજ લાઇન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જો એક ડિસ્ક ઇન્સ્યુલેટર તૂટે તો શું થાય? એ આખી લાઇન બંધ થઈ જાય, બી બાકીના ઇન્સ્યુલેટર લોડ લે છે, સી કરંટ વધે છે, ડી કંઈ અસર નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી બાકીના ઇન્સ્યુલેટર લોડ લે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટર ક્યાં લગાવવામાં આવે છે? એ ક્રોસ આર્મ પર, બી લાઇન પર, સી ટાવર પર, ડી બંને એ અને સી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી બંને એ અને સી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટર કઈ પ્રકારની લાઇનમાં ઉપયોગી છે? A lower voltage, B high voltage transmission line, C ઘરગથ્થુ વાયરિંગ, ડી કોઈ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે B high voltage transmission line. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટરનો મુખ્ય ફાયદો શું છે? એ ઓછો ખર્ચ, બી જાળવણી સરળ, સી કોઈ એક ડિસ્ક ખરાબ થાય તો આખી લાઇન બંધ થતી નથી, ડી બધું જ સાચું. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી બધું જ સાચું. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટર કયા મટીરિયલમાંથી બને છે? એ કાચ, બી પોર્સેલિન, સી એ અને બી બંને, ડી પ્લાસ્ટિક. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એ અને બી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટર કઈ દિશામાં લટકાવવામાં આવે છે? એ ઊભી, બી આડી, સી ખૂણામાં, ડી જમીન પર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ઊભી.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એકસો બત્રીસ કેવી લાઇન માટે સામાન્ય રીતે કેટલા ડિસ્ક ઇન્સ્યુલેટર વપરાય છે? એ આઠથી દસ, બી ચાર, સી બે, ડી છ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ આઠથી દસ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, તેત્રીસ કેવી લાઇન માટે સામાન્ય રીતે કેટલા ડિસ્ક ઇન્સ્યુલેટર વપરાય છે? એ બે, બી ત્રણ, સી ચાર, ડી પાંચ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ત્રણ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, દરેક ડિસ્ક ઇન્સ્યુલેટર સામાન્ય રીતે કેટલા વોલ્ટ માટે બનાવવામાં આવે છે? એ એક હજાર વોલ્ટ, બી પાંચ હજાર વોલ્ટ, સી અગિયાર હજાર વોલ્ટ, ડી તેત્રીસ હજાર વોલ્ટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી અગિયાર હજાર વોલ્ટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટર કઈ રીતે જોડાય છે? એ શ્રેણીમાં, બી સમાંતરમાં, સી બંને કે પછી ડી કોઈ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ શ્રેણીમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટરનો મુખ્ય ઉપયોગ શું છે? એ લાઇનને જમીનથી અલગ કરવા, બી લાઇનને ટેકો આપવા, સી એ અને બી બંને, ડી માત્ર જમીન કરવા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એ અને બી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટર મુખ્યત્વે ક્યાં વપરાય છે? એ નીચા દબાણની લાઇનમાં, બી મધ્યમ દબાણની લાઇનમાં, સી ઉચ્ચ દબાણની લાઇનમાં, ડી ઘરગથ્થુ વાયરિંગમાં. તો મિત્રો, જેને આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તે કમેન્ટ કરી જરૂર જણાવજો. અને અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.